નમસ્કાર દેવેન્દ્રભાઈ આપણે આ વર્ષે ચોમાસાની અંદર આ એક ત્રણ એકરના પ્લોટની અંદર વરસાદની સિઝનમાં તરબૂચનું વાવેતર કર્યું હતું તરબૂચ તો ખાલી કેવા ખાતરના જ વાવ્યા હતા એટલે ઘાસ ઉગવા દેવાનું હતું જો છે તરબૂચ ઘણા બધા છે પીડા છે અંદર ખર્ચા પાણીના થઈ ગયા આ ઘાસ થવા દીધું છે અત્યારે લગભગ ત્રણ ફૂટ અઢી ફૂટ એક ફૂટ છ ઇંચ તમામ પ્રકારનું ઘાસ ખેતરની અંદર ઉભું છે જમીન ક્યાંય દેખાતી નથી હવે આને અંદર પાઇપો જે પેઢી છે ટ્રીપની એ ગાડી યોગ્ય વરાપ થાય ને ત્યારે અમે રોટરી મારી આને અને પછી સમય રહેતો એક કદું હજુ લીલો પડવાશ કરી નાખશું અથવા તો સીધા ઘઉં ગજબનો બાયોમાસ મળશે અને આનું પરિણામ મને ઘઉંની અંદર મળશે એવો મને આત્મસંતોષ છે વિશેષ આ બાબતે કંઈ તમારે કહેવાનું થતું હોય તો મને મેસેજ કરજો આખી એટલી બધી જમીનની અંદર સુધાર આવશે કારણ કે એક વર્ષ મેં આવું કરેલું એક ખેતર કારણ કે સૌથી ફળદ્રુપ થવા માટેનો સમય પ્રકૃતિ માટે ચોમાસાના ચાર મહિના અને શરદ પૂનમ સુધી ત્યારે બધી ફેવરેબલ કન્ડિશન હોય એટલે તમામ પ્રકારના જીવોથી માંડીને બધું જ કામ કરતું હોય એટલે અહીંયા કોઈ ડિસ્ટર્બ કર્યું નથી ચોમાસાની અંદર આપણે જે પ્રકૃતિ ઉગાડે એને ઉગવા દીધું છે જોઈએ આની અંદર ઘઉંનું વાવેતર કરીશું કેવા બેનિફિટ મળે છે જણાવશું અસ્તુ વિનુભાઈ વરમોરા મેનુભાઈ વિડીયો જો મસ્ત દેખાય બધું ગ્રીન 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 તમારા કહેવા પ્રમાણે હકીકત પણ એ જ છે કે જમીન દેખાતી જ નથી આગળ પ્લાનિંગ બતાવ્યું કે થાય એટલે એને રોટરી મારી લઈશું ખાલી તમે બે ત્રણ બે પ્રયોગ એવા કરજો એકની અંદર તમે સ્ટાન્ડર્ડ જે રોટરી મારતા હોય એ રીતે મારજો અને બીજામાં રોટરીને એવી રીતે સેટ કરજો કે એ ખાલી ઉપરવાળા ભાગને જ કાપે એમ માટી બહુ ડિસ્ટર્બ ના થાય તો થાય અડધા લઈ લેજો આની અંદર અને ખાસ તમે ફરી વાર જ્યાં જે પણ વસ્તુ રોપવાની છે એ પટ્ટા એક કે બે અથવા તો ત્રણ પટ્ટા કેવા થાય કે એક એક છેડા પર એક વચ્ચેના ભાગમાં આવે અને એક છેડાના ભાગ તમને વચ્ચેનો જે ભાગ છે ને તે એક્ઝેક્ટ રિઝલ્ટ આપશે કારણ કે બાજુનો જે છેડાનો ભાગ છે ને એની એના પર ઘણી વખત બાજુના ખેતર જે થતું હોય એની પણ અસર આવતી હોય આપણી સારી અસર બાજુના ખેતરમાં જેવી રીતે જાય છે એવી રીતે એની ખરાબ અસરો ઘણી વખત આપણી બાજુ બી વધતા ઓછા લેવલે પ્રવેશતી હોય એટલે તમને સાચું રિઝલ્ટ તમારા વચ્ચેનો પટ્ટો આપશો એટલે એમાં તમે એ જોઈ લેજો કે બાયોમાસ જયારે આપણે જમીનમાં અંદર નાખીએ છીએ ઓછા લેવલે ડિસ્ટર્બ કરીએ તો તમે જયારે ઘઉંની વાત કરતા હોય ત્યારે તમારી પાસે એક સમય મળે છે એ દરમિયાન તમે પેલું તમારું જે કમ્પોસ્ટ એક્સ્ટ્રેક્ટ છે જે તમે પેલો રસ કાઢો છો બધું નાખીને એની સાથે વેસ્ટ ડિકમ્પોઝર પણ જો આપશો ને તો થોડુંક વધારે फास्टली कंपोज सही है सर जमीन ना अंदर नो भाग એટલે સી એન રેશિયા મેન્ટેન કરીજો સર એટલું કરી લેજો જો શક્ય હોય તો બાકી નહી તો કન્સેપ્ટ બોચ ફાઈન્ડ અને મજાની વસ્તુ કેવી છે ઓવરઓલ બોલ જ વેરસિત ગ્રીનરી દેખાય છે બધાનો જે ઉછેર છે તે પણ વ્યવસ્થિત છે સાથે સાથે એક બીજું બી કામ થાય કે તમે ખેતરમાં ફળા ફરી અને તમારા ખેતરમાં કઈ કઈ ટાઈપના નિંદામણો છે ને એને પણ તમે સ્ટડી કરી લેજો અને બધાના સેમ્પલ ઉખાડી લેજો એના મૂળિયા જોઈ લેજો કે કેટલી ડેપ્થ સુધી ગયા છે એટલે આ તમારા માટે એક બહુ અદ્ભુત સ્કોપ એવો થશે કે કયા કયા નિંદામણો તમારા ખેતરમાં આ વર્ષે થયા અને એની નોંધ રાખજો કારણ કે જેમ જેમ તમારી જમીનો સુધારવાની ચાલુ થશે ને અથવા તો એમાં જમીનના ફેરફાર સાથે છે ને તે ઘણી વખત નિંદામણના ફેરફારો પણ થતા હોય કારણ કે નિંદામણ એક એવી વસ્તુ છે કે એ કુદરતનું એક કરેક્શન ટૂલ છે કે જમીનો ખરાબ થાય તો જમીનોને કેવી રીતે સુધારવી એને માટેનું જે કામ છે ને તે નિંદામણ કરી એટલે આપણે નિંદામણને અને એ બિઝનેસ એ નિંદામણને દુશ્મન એટલા માટે એને પુષ્કળ આપણે નિંદામણ આપણે કોઈક ને કોઈક જગ્યાએ મિત્ર બનાવીએ એટલે એ ફિલોસોફી તમારી છે તમે આ કરો છો એનો મતલબ એવો હતો કે નિંદામણ એ તમારો મિત્ર છે અને તમારા મિત્રની તમારે તમને તમારો મિત્ર તમને સંપૂર્ણપણે સહાય કરી રહ્યો છે એટલે હવે ખાલી તમારા કયા કેટલા મિત્રો કેવા કેવા છે એ જ જાણી કે આમાં ઉપરના રૂટ વાળા છે ઘણા લાંબા રૂટ વાળા હશે એટલે તમને જે જમીન ખોલી આપવાની અંદર હવાની અવાર જવાની વ્યવસ્થા કરી આપવાની કાર્બન તો હવે તમે એક વખત એવા થશો કે કદાચ તમારા સુરેન્દ્રનગરમાં સૌથી વધારે વધારે કાર્બન વાળી જમીન તમારી હશે જે રીતે અત્યારે તમે વધુ ટ્રીટમેન્ટ કરો છો એ લક ભારતના પ્રયોગશીલ ખેડૂતની જે ઓળખાણ મને થઈ છે એ બદલ હું ભગવાનનો પહેલો આભાર માનું છું અને મને આ બધું બતાવવા માટે હું તમારો પણ આભાર માનું છું થેન્ક યુ